તો કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે મંગળવારે લોકસભામાં બેન્કિંગ કાયદો સુધારા બિલ રજૂ કરતા ગ્રાહકો અને ખાતેદારોની સુવિધામાં વધારો થશે, સાથે જ બેંકના થાપણદારો અને રોકાણકારોને પણ વધુ રક્ષણ મળશે. આ કાયદામાં બેંકના ખાતાધારકો હવે વધુમાં વધુ 4 નોમિની નિયુક્ત કરી શકે તેવી જોગવાઈ કરવામાં આવી છે. એટલું જ નહીં, દાવો નહીં કરેલ ડિવિડન્ડ, શેર તેમજ વ્યાજ અથવા તો બોન્ડના રિડમ્પશનની રકમને આઈઆઈપીએફમાં ટ્રાન્સફર કરી શકાશે. તો ફંડમાંથી રકમ પોતાના નામે ટ્રાન્સફર કરવા કે રિફંડ કરવાનો દાવો કરી શકાશે. બેંકના સંચાલનના ધોરણો સુધારવામાં આવશે, તેમજ બેંકો આરબીઆઈને માહિતી આપવાની સિસ્ટમમાં સાતત્ય જાળવવા જોગવાઈ કરાશે. એટલું જ નહીં, થાપણદારો કે રોકાણકારોને વધુમાં વધુ રક્ષણ અપાશે. ખાતેદારોને વધારાનું નોમિનેશનની સુવિધા અપાશે. સહકારી બેંકના ડિરેક્ટર્સની મુદતમાં વધારો કરાશે. સ્ટેચ્યુટરી ઓડિટર્સને આપવામાં આવતા મહેનતાણામાં વધારો કરવાની બેંકોને છૂટ અપાશે. આ બિલ પાસ થયા બાદ સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકના ડિરેક્ટર સ્ટેટ કોઓપરેટિવ બેંકના બોર્ડમાં કામ કરી શકશે. તો બેંકની સિસ્ટમમાં આ મહત્વના સુધારાઓ થઈ શકે છે, જેના કારણે ખાતેધારકોને લાભ થશે અને આ જે નવી જોગવાઈઓ છે તેમાં અનેક એવા પ્રાવધાન કરવામાં આવ્યા છે જેથી કરી ખાતેદારોને લાભ થઈ શકે.